એક નાનકડા ગામમાં રમેશ નામનો એક ગરીબ બાળક રહેતો હતો. રમેશના માતાપિતા મજૂરી કરીને પેટ ભરતા હતા, તેથી રમેશ પાસે રમવા માટે સારા રમકડા ન હતા કે ન હતી નવી ચોપડીઓ. તે હંમેશા દુઃખી રહેતો કે તેની પાસે કશું જ નથી. એક દિવસ રમેશ જંગલમાંથી લાકડા વીણતો હતો, ત્યારે તેને જમીન પર પડેલી એક વિચિત્ર લાકડી મળી. તે લાકડી ચકચકિત હતી અને તેના પર સુંદર કોતરણી હતી. રમેશને લાગ્યું કે આ કોઈ સામાન્ય લાકડી નથી. તેને મજા આવી એટલે તે લાકડી લઈને ઘરે આવ્યો. તે રાત્રે સૂતા પહેલા રમેશે મસ્તીમાં તે લાકડી હલાવી અને વિચાર્યું, જો આ લાકડી જાદુઈ હોત તો કેટલું સારું. હું શાળાએ જઈ શકું અને મને વાંચવા માટે ઘણી બધી ચોપડીઓ મળી જાય. સવારે જ્યારે રમેશ જાગ્યો ત્યારે તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેના પલંગની બાજુમાં ચોપડીઓનો નાનો ઢગલો હતો અને એક નવી સ્કૂલ બેગ પણ પડેલી હતી. રમેશ સમજી ગયો કે આ લાકડી ખરેખર જાદુઈ છે. તે હવે ખૂબ ખુશ હતો. તેણે તે ચોપડીઓ વાંચવાનું શરૂ કર્યું અને ખૂબ જ ઉત્સાહથી શાળાએ જવા લાગ્યો. બીજા દિવસે રમેશે લાકડીને ફરી હલાવી અને કહ્યું, હવે મને ગણિતના બધા દાખલા આવડી જાય તેવું જ્ઞાન આપ. બીજા દિવસે તેને ગણિત શીખવામાં ખૂબ જ મજા આવી. તે જાદુઈ રીતે નહોતો શીખ્યો, પણ એ લાકડી મળ્યા પછી તેનું મન ખુશ રહેતું હતું અને તેને અભ્યાસમાં ધ્યાન આપવામાં મદદ મળતી હતી. જેમ જેમ દિવસો પસાર થયા તેમ તેમ રમેશને થયું કે તેને જે કંઈ પણ મળે છે તે માત્ર લાકડીના કારણે નથી મળતું. તે શાળાએ નિયમિત જતો હતો, બધા પુસ્તકો ધ્યાનથી વાંચતો હતો અને ગણિતના દાખલા સમજવા માટે તે રાત્રે પણ ઉજાગરા કરતો હતો. રમેશે ફરી એકવાર લાકડી લીધી અને મનોમન કહ્યું, હવે મને પરીક્ષામાં પ્રથમ આવવા માટેનું જ્ઞાન આપ. પરીક્ષા નજીક આવી અને રમેશે પહેલા કરતાં પણ વધારે મહેનત કરી. આ વખતે તે મોડે સુધી વાંચતો હતો અને અભ્યાસ છોડીને બિલકુલ ન હતો રમતો. જ્યારે પરીક્ષાનું પરિણામ આવ્યું ત્યારે રમેશ પ્રથમ નંબરે પાસ થયો. તે ઘરે આવ્યો અને લાકડી સામે જોયું. તેણે મનમાં વિચાર્યું, આ લાકડીએ મને ચોપડીઓ આપી, પણ એ ચોપડીઓ વાંચવાનું અને મહેનત કરવાનું કામ તો મેં પોતે જ કર્યું છે. રમેશને સમજાયું કે લાકડી તેને ઈચ્છા અને પ્રેરણા આપી શકતી હતી, પણ તેના સપનાઓને પૂરા કરવાની શક્તિ અને મહેનત તો તેના પોતાના હાથમાં જ હતી. રમેશે તે ચમત્કારિક લાકડીને સાચવીને મૂકી દીધી અને તે દિવસથી તે સમજી ગયો કે જીવનમાં સાચો જાદુ તો ફક્ત સખત મહેનત અને આત્મવિશ્વાસમાં જ છુપાયેલો છે.